ભાવનગર જિલ્લાના મહુવામા સરકારી અનાજને સગેવગે કરવામાં આવતો હોય તેવો એક વિડીયો વાયરલ થયો છે. નેસવડ ચોકડી પાસે આવેલા ભંગારના ડેલાનો વિડીયો હોવાનું બિનસત્તાવાર જાણવા મળી રહ્યું છે. વિડીયો મહુવાના નેસવડ ચોકડી પાસે ભંગારના ડેલા નજીક એક ટ્રકની અંદરથી સરકારી અનાજ સગેવગે કરવામાં આવતું હોવાનું દ્રશ્યમાન થાય છે. આ સમગ્ર ઘટનાને લઈને મહુવાના મામલતદાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અનધિકૃત સુડતાલીસ ટન અનાજને સીઝ કરવામાં આવ્યું છે. સીઝ કરાયેલા જથ્થામાંથી ઘઉં અને ચોખા હોવાનું જાણવા મળી રહ્યું છે અને મામલતદાર દ્વારા પુરવઠાની ટીમ દ્વારા રિપોર્ટ તૈયાર કરવામાં આવતો હોવાનું મામલતદારે જણાવ્યું હતું. જો કે પુરવઠા વિભાગની મીઠી નજર નીચે કારોબાર ચાલતો હોવાની રાવ ઉઠી છે.